આ તરફ મહેસાણા ભાજપની અંદર સંમેલનમાં હોબાળો થયો. મહેસાણા ભાજપની અંદર સંમેલન યોજાયું. ભાજપના સંમેલનની અંદર હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા. અહીં ખુરશીઓ પણ ઉછળી. તો મહેસાણા ભાજપના સંમેલનમાં દેખાયા હોબાળાના દ્રશ્યો. આ દ્રશ્યો છે સંમેલનના, જોઈ શકાય છે કઈ રીતે અહીં હોબાળો થયો. સભા સ્થળ પર પાકીટ મારને કાર્યકર્તાઓએ પકડી અને મેથી પાક ચખાડ્યો. તો પાકીટમાર મળી આવતા તેને મેથી પાક ચખાડવામાં આવ્યો. મોબાઈલ પાકીટ ચોરી જતા કાર્યકર્તાઓમાં આક્રોશ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, કેવા દ્રશ્યો જોવા મળ્યા સભાની અંદર અને શું કાર્યવાહી?
મહેસાણા ભાજપના લોકસભાના ઉમેદવારનું એક સંમેલન યોજાયું હતું. ઉત્તર ભારતીય સંમેલનની અંદર મોટી સંખ્યાની અંદર લોકો પહોંચ્યા હતા. જોકે આ લોકો ત્યાં પહોંચ્યા ત્યારે પાકીટમાર પણ અહીંયા પહોંચ્યા હતા. લગભગ પાકીટમાર ત્યાં પહોંચતા લોકોના પાકીટ અને મોબાઈલ ચોરી કરી હતી. ત્યારબાદ આ મોબાઈલ ચોરને લોકોએ, સ્થાનિક ભાજપના કાર્યકર્તાઓ પકડી લીધો હતો અને ત્યારબાદ તેને મેથી પાક આપીને પોલીસના હવાલે કર્યો હતો. જોકે સ્થાનિકોમાં જે પાકીટ અને મોબાઈલ ચોરાયા હતા તેના કારણે રોષ હતો, જેના કારણે હોબાળો થયો હતો અને ખુરશીઓ ઉછળી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવ્યો છે અને જે પાકીટમાર છે તેને બી ડિવિઝન પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. હાલમાં સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે રીતે ભાજપના આ સંમેલનની અંદર પાકીટ ચોર ઘૂસી જતા ક્યાંક ને ક્યાંક હોબાળો થયો હતો. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.